તોડવાનું ચાલુ છે, કારણ કે હવે જનાવર તોડવાનો ચાલુ થઈ ગયો છે, એટલા માટે મેં તોડી લો.
જો આઈ રહ્યો, જો મોટું મોટું.
જ્યાં મોટા મોટા છે.
હાય,
એ દત્તા મને.
ગુડ મોર્નિંગ, શુભ સવાર. અમારા ગામડાનો જય માતાજી મિત્રો. જોઈ લો અમારા ગામડાનો નજારો. અત્યારે તડકો પડી રહ્યો છે અને અત્યારે બહુ દિવસે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે યાર કામમાં બહુ જ છું અત્યારે એટલે. ને છોકરો અત્યારે કોઈ ઘરે છે નહીં, બધા સ્કૂલ કરતા ત્યાં પરીક્ષા ચાલે છે એટલા માટે. એટલે બંસરી બી નથી, શિવાંગી નથી, ધર્મી નથી ઘરે, કોઈ ઘરે છે નહીં. ખાલી આમ બે જ જણ છે, વાઈફ હસબન્ડ બે જ છે ખાલી ઘરે, બરાબર છે. ચલો અત્યારે જમવાનું બનાવી રહ્યા છે, નાસ્તા જેવું, તો નાસ્તો કરીને પછી બહાર જઈએ. જો રોટલી થઈ ગઈ છે અત્યારે. શાક બનાવી દીધું?
બનાવી બનાવી.
હે, શાક બનાવી દીધું? એટલે મારે જવું છે પછી યાર,
કઈ જવું?
ખીજલપુર જવું છે. હો, તો શાક રોટલી તૈયાર થઈ ગઈ છે. થોડોક નાસ્તો કરીને પછી કામમાં લાગી જઈએ આપણે. તમાકુનું કામ અત્યારે બહુ જ સ્ટાન્ડર્ડ ચાલી રહ્યું છે એટલા માટે ને 2 મહિના સિઝન છે હવે તમાકુની, હવે પતી ગઈ પછી સિઝન, પછી નવરા, પછી બ્લોક કાયમ ડેલી સર્વિસ બ્લોક આવશે. એમાં ડેલી સર્વિસ બ્લોક આવે જ છે, પણ ટાઈમ એક બે દિવસ જવા દે ને બ્લોક આવે છે એટલા માટે, બરાબર છે. અમારી વિડીયો ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી બંધ ન કરો ભૂલતા, બરાબર છે. ગરમ ગરમ રોટલી, અત્યારે ખાવાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જમવા બી જવાનું બે ત્રણ જગ્યાએ, પણ જમવા જવાના નથી, કારણ કે યાર હવે જોવું છું અત્યારે જઈ જવું છું, પછી તમાકુ જોવા જવું છું, પછી કઈથી જવાનું?
કયા કિચન?
વ્યારાખુરા, વ્યારા એવું કંઈક ગામ છે, ખીજરપુર જોડે ગામડું છે બીજું, ત્યાં તમાકુ જોવા જઈએ છીએ. પછી નજારો તમને તમાકુનો બતાડું, બરોબર છે. ચલો નાસ્તો કરી લઈએ અત્યારે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તમારો ભાઈ સંજય પરમાર, રાજપૂત ફેમિલી. ને તડકો પડી રહેશે ને અહીંયા રોટલી બની રહી છે, એટલે ઠંડી ના થઈ જાય ને એટલા માટે તડકા મેલી રાખીએ કે પેલી તો ઠંડી થઈ જાય યાર.
આ ચડ્ડો નહીં તો
એવડો મોટો હોય રોટલો.
ચાલે.
હા, ફટાફટ બનાવી દે એટલે હેર ખાઈને જતા રહીએ હું. ચલો વેપલ પાજીને થોડો ઘણો વિડીયો એડિટિંગ કરી લઈએ.
પેલી પણ કે બંધ કરી દીધી તો હસા હે.
હે, શું સબ્જી
હા, પેલી પાસે ભીંડા.
શેનું બનાવી? ભીંડા. ભીંડાનું શાક બનાવી દીધું છે અત્યારે, બરાબર છે. ચલો ભીંડાનું શાક થોડોક નાસ્તો કરીને જતે રહીએ ફરવા. એટલે અત્યારે તો ફરવાનું રાઉન્ડ વધારે છે, કારણ કે યાર ગામમાં છે ને એટલા માટે, બરોબર છે. જોઈ લો, કોઈ છોકરો કોઈ છે નહીં ઘરમાં, આમ હસબન્ડ વાઈફ જ છે ખાલી.
આ શું છે? કેરીનું બનાવેલું છે, કેરીનું શાક. અમારે ખેતરમાં કેરી બહુ છે ને એટલા માટે ના બનાવેલું છે. ભીંડી ફાઈસ કરેલી છે ભીંડી, બરાબર છે. અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. રામ ભગવાનનો ફોટો બધો તમને હું જો રામ ભગવાનનો ફોટો કેટલો સરસ લાગે છે. પેપરમાં એટલે મેં અહીંયા ચોંટાડી દીધો અમારા ઘરે. ને અહીંયા લક્ષ્મી માનો ફોટો છે, કેટલો સરસ લાગે છે. જેને કમેન્ટમાં લખજો જય જય શ્રી રામ લખજો, બરાબર છે. ચલો, અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. ચલો, અત્યારે જઈએ છે ફરવા. ફરવા તો નહીં જતા, અમે કામમાં જઈએ છીએ. મેં તમને કહું છું ફરવા જઈએ છીએ, બરાબર છે. ફરવા જવાનો ટાઈમ મળશે એટલે જઈશું પાવાગઢ, પણ ક્યારે? થોડોક વરસાદ પડે ત્યાં પછી, તમાકુની સિઝન પતી જાય પછી પાવાગઢ જવાની ગણતરી તો છે જ, પણ અત્યારે નહીં. થોડોક વરસાદ પડે ને થોડોક તડકો ઓછો થાય ત્યાં પછી તો જ મજા આવે, કે બધું નેચરલ થઈ જાય ને ત્યારે મજા આવે. તો તડકામાં તો કંઈ ના દેખાય ને, ખાલી પહાડ પથ્થર પથ્થર દેખાય. નેચરલ હોય તો પેલું એકદમ નેચરલ જેવું લાગે યાર, બરાબર છે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો હવે જઈએ ઉમરેઠ. આ તમાકુ જોવા આવે છે પણ ગભરાઈ ગયો છે. હવે આ રસ્તો જાય છે, આ રસ્તો જાય છે ને આ રસ્તો જાય છે ને અમે આયા આ રસ્તેથી. હવે કઈ બાજુ જવું ને એ જ ખબર નહીં પડતી યાર, બરાબર છે. એટલે આવું થાય છે. જો ગામડામાં પહેરી જઈએ ખરા નવા ગામડામાં, પણ કઈ સાઈડ જવું એ જ ખબર નહીં પડતી. હવે પેલો ભાઈ ફોન હવે ઉઠાવતો નથી અત્યારે. ને હવે તડકામાં તો જુઓ ને કેવો યાર ખતરનાક તાપ પડી રહ્યો છે યાર. તમાકુ અત્યારે અહીં પર સારી જ છે, તો આમ રિઝલ્ટ તો સારું જ દેખાય છે, પણ કદાચ કયો રસ્તો છે ખબર નહીં પડતી. જોવા જો ચોકસે રસ્તો છે, ચારે ડિસ્ટ્રિક્ટ ચોકડી પડેલો રસ્તો છે, એટલે આઈને અહીં ઊભો થઈ ગયો છું. મેં કીધું હવે કઈ જવું? એટલે ભાઈને ફોન લગાવ્યો પણ એ ભાઈ ફોન ઉઠાવ્યો નહીં યાર. હવે જે ધણીનો તમાકુ देखने के लिए आया था तो ये માલુમ નહીં પડા હમકો, इसलिए આવું થાય છે. જો યાર, અને તમે કશો તડકામાં નહીં નીકળતા, આવો તડકો વેઠવો પડે છે. જોવા જો અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો હવે અમને કોલ કરીએ, બરાબર છે. અમે ખેતરમાં આવ્યા હતા, બરાબર છે. અત્યારે ચીકા તોડવાનું કામ ચાલે છે. અત્યારે ચીકા તોડી રહ્યા છે ઘરે લઈ જવા માટે. કેટલા તોડ્યા?
બાપા બતા.
હા, જો કેટલા મોટા મોટા છે.
દૂધવાળો છે પણ
દૂધ છે.
હા, દૂધ વાળા છે એટલે તો મોટો મોટો થાય.
જો આપા મોટો બધા છે.
આ ચીકોની એ બનાવે, આખું પેટ છે ચીકોનું.
જોવા જો પપ્પા.
તોડવાનું ચાલુ છે, કારણ કે હવે જનાવર તોડવાનો ચાલુ થઈ ગયો છે, એટલા માટે મેં તોડી લો.
પા
જો આઈ રહ્યો, જો મોટો મોટો
જો મોટો મોટો છે.
જો.
હાય.
એ દૂધ છે મમ્મી.
બહુ મોટી ચીકી નથી, માપની જ ચીકી છે, પણ ચીકો વધારે લાગેલો છે યાર,
આવી રીતે
જબરજસ્ત લાગેલો છે. જો મોટ મોટો તો જ એ તો ભેંસોના કલેક્ટર નહીં યાર, એટલે ભેંસોનું કામ કરવાનું ને અમને તો.
જોયું કરે છે.
હા બસ એવા મોટ મોટો તો.
મોટા મોટા
હા મોટો મોટો
પાકો થશે પછી ખાવાના કેટલી મજા પડી જશે.
પાકો તો થાય જ ને હવે તો.
મીઠા લાગે ને.
મેલુરિયા.
તો ઉપર છે પપ્પા.
મમ્મી એલુરી એટલે ગલા.
મસ્ત ચીકી થઈ ગઈ છે.
પિતળી હોત હે, પિતળી હોત.
બહુ દૂધ નહીં આપે, ચિકાસ વાળું થોડું હશે આવું.
કેટલો આટલો તોરવો છે ને પેલું નીચે પડી ગયું છે એવું છે.
આ તો લે પાકું છે, પાકું પડેલું હવારે આવી તો લે હવે જશે.
ગંદુ છે, ગંદુ છે, પણ છે જો ગંદુ છે. હમ પહોંચાતે નહીં.
દૂધ પડે હોખો.
દૂધ તો પડે જ દબા. આ પેલા ઉપર મોટ મોટો થઈ ગયો હતો, અમે ઓકડે તોડવાનો હતો.
હા તો
આ ડાળ નહીં નમાવાનો, ડાળ તો ભાઈ જાય છે. હે
એવું નહીં, તોડવાનું જ નહીં.
તોડવાનો જ ને, ખાવા તો એ રોપી હોય.
આ તો લે આવું.
હવ તોડ લે ને, હવ તોડ લે, મોટ મોટો તોડ લે ને. પણ
મમ્મી એટલો મસ્ત જો.
જો આ તો બધું
સરગવાન શેકો જો છે, જબરજસ્ત શેકો લાગે છે ને.
મમ્મી
બધે અમે શાકભાજી કરીએ છીએ અહીંયા. જો આ ગિલોડી છે, ગિલોડી છે ને, આ ગિલોડો આવી ગયો છે.
ગીલોડા છે, આય રહ્યો
જો આવી રહ્યો, આવી રહ્યો ગિલોડો. જો આ ગિલોડોનું શાક છે અમારે, એટલે શાક લેવાની જવાનું.
ગરોડી.
આ લેબીનું પેડ છે, નો આ બાબા બાબા બધું જ છે.
આ જો કે મમ્મી એટલે બે લે.
અમારી વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આય રે પપ્પા. જો પપ્પા હેડી
આ રાયડાનું નાખી દેવાનું છે. જીવડો કેટલો બધો ફરસ જોજો,
જીવડા.
એ ઘરે જો અડતા પેલા છે
કાચું હશે.
ને
પપ્પા મોવડા, પપ્પા મોવડા.
આટલા થયો, બીજા ફરી થોડીશ ને ચલો
મમ્મી જો પપ્પા શું છે?
જેટલો તોડો એટલો.
જો પપ્પા સીલ હે, સીલ.
કઈ
દૂધ ને
અને દૂધ દૂધ
દૂધ નીકળે છે,
આ તો સારું ચીકી છે.
દૂધ
દૂધ નીકળે છે.
દૂધી.
બસ બોના તોડે તો પછી
ફરી તો છે એમ ના છે આ તો મોટો મોટો ને
હવે પછી તોડશું. અમારી વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો હવે ઘરે જઈએ. બાઈક તડકામાં પડી રહ્યું છે અને બહુ ગરમ થઈ ગયું છે.
તાપમાં પાણી રેડો
ધરમી અત્યારે કામ ચાલુ છે ધરમીનું.
લાકડો બંધ થોડો લાકડો લઈ લેવા
હે લાકડો લઈ લેવાનો છે એવું. આ સરગવાની શેકો જો છે, મસ્ત છે.
કાલે લઈ લઈશું ને.
हम चलते हैं घेर।
हमारी वीडियो कमी है तो लाइक, शेयर, कमेंट और सब्सक्राइब करवा ना भूलता। एक कुत्ती कहाँ भाग रही है?
क्या भग रही है?
<laughs> कुत्ती कहाँ भाग रही है?
आई कुत्ती आई कुत्ती।
એ અમારો ભેંસોનો તબેલો છે, અહીંયા અખાડો છે ખેતરમાં. ના ભૂસું લાવેલા ને, ભૂસું લાવે તો બહુ મહેનત થઈ છે યાર. ને કેરીઓ બી આવી ગઈ છે. હવે આ અમારો આબો છે, જો બાપા કેરીઓ બધા મોટી મોટી કેરીઓ થઈ ગઈ છે. આવી જો આ બે કેરી લટકી આવી જો, સન જબરજસ્ત નીચે નીચે આમાં અડીએ ને તો એવી નીચે નીચે કેરીઓ છે. આખો આબો જ ભરાઈ ગયો છે કેરીઓથી જ. જોવા જાય છે ને કેરીઓ કેરીઓ આ પાકી થાય તો સરસ લાગે. આખો આબા પર કેરીઓ કેરીઓ આવી ગઈ છે. નવા ભેંસોના કલેક્ટર કોમ ચાલુ કરી દીધું ભાઈ ધર્મીએ, બરાબર છે. ધર્મી વીડિયો બનાવતી નથી આપણે એની યાર. મેં તો કંઈ કંઈ થાય કે મેં વિડીયો ચાલુ કરતા રહી, કરતી નથી. ને કોમ કરવું છે ખરું પણ વીડિયો બનાવી નહીં એવું છે.
ફરવા જવું છે.
ફરવા તો કઈથી જવાનું આપણે, હું નહીં નવરો ને ચો ફરવા જવાનું આપણે. તો
મને ફરવા જવું.
અમારું બાઇક બહુ તડકો થઈ પડી રહ્યો છે ને એટલે ગરમ થઈ ગયું છે, કારણ કે અભી આરામ કરતા હતા ને સૂઈ ગયા હતા એટલા માટે તડકો તો થઈ ગયેલો. અમારી વીડિયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. શું તો કોને મારવાનું?
મને મારો તમને મારેલા.
શું છે જો આ પરસો તો પડી ગયો તને.
ગરમી બહુ પડે है।
ગરમી બહુ પડે તાવરી. આ છે અમારે લેબીનું ઝાડ, લેબો આવી ગયો છે. જો ચાચું પરસો પરસો પડી ગયો છે. ના અમારું ખેતરનું ઘર છે નાનચકડું. અમારી વીડિયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
ખેતીવાડી है.
શું છે?
આપણે ટમેટાની વાડી, ખેતર ચીકડું અમારું.
નાનચકડું ખેતર બનાવ્યું છે.
હા, આ બહુ કેવું પેલું આ બહુ આવી જા અમારું ખેતર ને ચીકડું.
આ જો અમે નવો ઝાડ ઉખેર્યો એટલે નવો બહુ ઉછેરી દીધો છે, બરાબર છે ને. અમે એક છોટી સી વાડી કરી છે, ટોમેટો વાડી, કે ઉનાળામાં વાડી થાય, ઉનાળામાં થાય છે ટોમેટો કે નહીં એના માટે રોપ્યું છે. તો થાય છે તો પછી ખેતરમાં રોપશું.
જમ્પરી હોત છે, જમ્પરી હોત છે.
ઝોંપડીનો છોરો તો રોપ્યો જ છે. તો આ નીચે ઉસારી જોયું છે કે ટોમેટો અત્યારે થાય છે ઉનાળામાં કે નહીં. ઉનાળામાં થતો હોય તો પછી ઉનાળા ખેતી થાય ટોમેટોની.
થઈ ગયો.
લાગે હે પપ્પા,
એટલે અમે અત્યારે અહીં થોડુંક બિયારણ લઈને નાખી જોયું છે કે થાય છે કે નહીં, બરાબર છે. અમારો છોટો સો આબો જો આજે કેવો ઝોલા ખાય છે ને આબો. અમારી વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો જઈએ ઘેર.
પપ્પા, પપ્પા,
ખાવા નહીં બનવાનું?
શું છે?
લીંબુ, લીંબુ શરબત, લીંબુ શરબત છે.
અહીં મસ્ત પપ્પા.
ચલો હવે ઘરે જઈએ. ઘર જાકે થોડા ખાવા બાવા બનાવશે, પછી હદનો નજારો બતાડીશ.
ઘેર ખાના બનાતા હે.
કારણ કે આજ તો આખા બધું ઉમરેઠને બે જગ્યાએ ફરે પણ થાકી ગયો છું યાર. આ છતાં લીલી નેચરલ જો, કારણ કે ઉનાળો છે અને અત્યારે ચોફેર બાજરીઓ થઈ ગઈ છે, એટલે નેચરલ સારું આવશે રિઝલ્ટ અત્યારે. ને અત્યારે અમે હવે જઈ રહ્યા છે ઘરે, બરોબર છે. અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો લે બોટલ લે લે.
એ બોટલ લે ને પપ્પા હાથે.
બોટલ પછી ભરી રહી જશે, બદલાવતી નહીં કરતી.
આ બે રહી ગઈ, એક પેલી હો
એ પેલી હો લે લે બોટલ.
બે.
કોઈ દો પીવાનું
હા, હારી કે ચાલુ બધું.
ચલો હવે જઈએ ઘરે.
મસ્ત વાસણ ભરાય.